તલમાં દવા છાંટવાની છે એટલે આપણે ભરી રહ્યા છીએ ડોલ અને દેગડું.
રોમ રોમ ભાઈઓ.
તો આપણો દવાનો પંપ ભરવાનું ચાલુ છે. અને આ બાજુ જુઓ, તલની સિઝન કેવી છે, તલનો ફાલ કેવો છે, જુઓ કે કેવો ફાલ આવ્યો છે તલમાં. અને આનાથી પણ વધારે ફાલ આવે એટલા માટે થઈને દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે. જુઓ સંજયભાઈ કેવા દવા છાંટી રહ્યા છે. ફાલ પણ સારો છે, પણ એકાદ વરસાદની પણ જરૂર છે. ફાઇનલી તો આવી ગયા છે આપણે ચોળાની ફળિયું વેણવા માટે. તો આજે ઘરે બનાવવાનું છે શાક કરવા માટે.
अच्छा।
જુઓ ચોળા કેવા ફાલ્યા છે. અને આ બાજુ આજે તો વિચાર્યું કે ચોળા અને ગવારનું શાક બનાવવાનું છે. તો જુઓ, આપણી થેલી પણ ભરાઈ ગઈ છે હવે. એના પછી મને દુખતું હતું પેટમાં, એટલે મેં લઈ લીધા બે લીંબુ. પછી મેં લીંબુનું શરબત બનાવીને મેં પી લીધું. તેનાથી મને રાહત થઈ ગઈ અને પેટમાં દુખવું પણ મટી ગયું.
अच्छा, ठीक है, समझ गया।
ત્યાર પછી મારે જવાનું થયું રાધનપુર. રાધનપુર જતાં આગળ આવ્યો રેલવે ફાટક. રેલવે ફાટક બંધ હોવાના કારણે રોડમાં કેટલી ટ્રાફિક થઈ ગઈ હતી. તમે જુઓ કે કેટલી ટ્રાફિક છે, જેના કારણે રેલવે નીકળી ગઈ છે અને ત્યારબાદ અમે પણ ત્યાંથી નીકળી ગયા. આગળ જુઓ કેવા દોડિયા વેચાઈ રહ્યા છે. તો આ છે રાધનપુર.
<laughs> No, no.
રાધનપુરની બજાર કેવી છે જોઈ શકો. તો અમારા ઘરની ફેમિલી માટે મેં લઈ લીધા કેટલાક ફ્રૂટ. તેમાં સફરજન, મકાઈના ડોડા અને મગફળી પણ લીધું. તો હવે પછી મળીશું આપણે બીજા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, બાય. અને આજનો બ્લોગ કેવો લાગ્યો તે પણ કોમેન્ટ કરજો.